મારા હાથમાં સફારીનો 369મો અંક છે અને માર્કેટમાં પહોંચી ગયો છે, એટલે બધાને ખબર પડી છે એનો તંત્રીલેખ વાંચીને કે આ સફારીનો છેલ્લો અંક છે. તો સફારીનો છેલ્લો અંક કેમ છે એ વિશે આમ તો બે પાનાના તંત્રીલેખમાં ઘણી બધી સ્પષ્ટતાઓ છે, પણ છતાંય લોકોને Nagendra Vijay અને સફારી અંગે ચિંતા થાય અથવા તો જાત જાતની અટકળો થાય એ સ્વાભાવિક છે. તો આપણે Nagendra Vijay પાસે આજે 2 જૂને, એટલે કે સફારીનો અંક માર્કેટમાં આવી ગયા પછી બેઠા છીએ અને એમને જ પૂછીએ કે સફારી બંધ શા માટે કર્યું અને હવે આગળ શું કરશે?
મેં સફારી શરૂ કર્યું ઓગસ્ટ 1980માં. ત્યારે મને ઈચ્છા હતી કે હું એક નવી પેઢીને તાલીમ આપું અને જ્ઞાન વિજ્ઞાનથી એમને તરબોળ કરી દઉં. સામાન્ય રીતે બાળકોનું જો મેગેઝિન હોય એમાં રાજા રાણીની વાર્તાઓ હોય, વિક્રમ બેતાળની વાર્તા હોય, એ સિવાય તેનાલી રામનની વાર્તા હોય. મેં નક્કી કર્યું કે મારે એજ્યુકેટિવ એટલે કે શિક્ષણાત્મક મેગેઝિન કરાવવું છે. વાર્તા વાંચ્યા પછી મગજમાં થોટ પ્રોસેસ નથી શરૂ થતી, પણ માહિતીપ્રદ વસ્તુ હોય છે ત્યારે એક થોટ પ્રોસેસ શરૂ થાય છે, એક વૈચારિક પ્રક્રિયા શરૂ થતી હોય છે. પણ મેં જોયું કે મારે આ ખરેખર તો પુખ્ત વયના લોકો માટે બી કરવું છે, એટલે મને થયું કે આના માટેનો કોઈ વાચક વર્ગ છે જ નહીં. અને પછી મેં નક્કી કર્યું કે હું વાચક વર્ગ મારે મારો જાતે જ ઊભો કરવો પડશે. એટલે મારી ઈચ્છા એવી હતી કે એક બહુ જ પોપ્યુલર પ્રકારનું science magazine કાઢવું કે જેમાં જ્ઞાન વિજ્ઞાન પણ આવી જાય, એમાં ઇતિહાસ બી આવી જાય, ભૂગોળ બી આવી જાય, હવામાનશાસ્ત્ર પણ આવી જાય. આ બધું કરવા માટે કોઈ વાચક વર્ગ તો હતો નહીં, એટલે મને થયું કે મારે જ મારો વાચક વર્ગ ઊભો કરવો પડશે અને શરૂઆત મારે નાનપણથી શરૂ કરવી પડશે. એટલે પછી મેં જોયું, અને હું માર્કેટિંગ ભણેલો માણસ છું, મારી પાસે જો કે માર્કેટિંગના માણસો નથી, પણ મને થયું કે આ સ્લોટ ક્યાં છે, એટલે આમાં કયું પિજન હોલ એટલે કે કબૂતરનું ગોખલું છે કે જેમાં મેગેઝિન ફિટ થાય. આ એક માર્કેટિંગની બહુ મહત્ત્વની બાબત છે કે તમારા મેગેઝિન માટે કોઈ એક સ્લોટ હોવો જોઈએ કે જેને તમે એજ ગ્રુપ ગણતા હો કે બીજું ગમે તે ગણતા હો. મેં જોયું કે એવો કોઈ સ્લોટ છે જ નહીં, એટલે મારે બાળકોથી જ શરૂઆત કરવી પડશે અને બાળકોને જ્ઞાન વિજ્ઞાન આપી અને ધીમે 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 આ મેગેઝિનનું સ્વરૂપ બદલતો રહીશ. એક તરફ બાળકો મોટા થતા જશે અને બીજી તરફ મેગેઝિન મોટું થતું જશે. આ મેગેઝિન પહેલી વાર મૂક્યું ત્યારે એક એજન્ટે મને એમ કહ્યું, બાળકોનું મેગેઝિન હતું એટલે, કે તમારી આબરૂના કાંકરા થઈ ગયા. એ એજન્ટ અહીંયા અમદાવાદમાં જ છે.
મેં કીધું કારણ શું છે? તો મને કે આમાં રાજા રાણીની વાર્તા નથી, ચિત્ર વાર્તા નથી, કશું નથી, બાળકોનું મેગેઝિન આવું ના હોય. મેં તો ઠીક છે, ન હોય તો પણ હવે તારાથી જેટલી વેચાય એટલી વેચજો. તો કે 50 નકલ મોકલજો. હવે મને ખબર હતી કે બાળકોને જોઈએ છે ખરું, પણ છે નહીં, અને જો હું આપી શકતો હોઉં તો પછી બાળકો વાંચવા તૈયાર છે. એટલે મેં ધીમે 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 સફારીનું ધોરણ બદલ્યું, ધીમે ધીમે નવા વિભાગો શરૂ કર્યા અને જૂના વિભાગો બંધ કર્યા. એ દરેક નવો વિભાગ એક ક્વોન્ટમ લીપ જેને કહેવાય ને, એ સફારીનું સર્ક્યુલેશન વધારી આપતો હતો. મેં જોક્સ બી લખ્યા. જોક્સ માટે શાબુદ્દીન રાઠોડ જેવા એ બી એક સવાલ કર્યો હતો અંદર અંદર મારા એક મિત્રને, ક્યાં લાવે છે, ક્યાંથી જોક્સ? એમણે કીધું કે ભાઈ આ જોક્સ લાવતા નથી ક્યાંયથી, એમના મગજમાં જ ઉપસે છે. ફેક્ટ ફાઇન્ડર નામનો વિભાગ શરૂ કર્યો. એમાં પ્રશ્નોત્તરીના બધા જ્ઞાન વિજ્ઞાનના બધા જ વિષયોને આવરી લેતા પ્રશ્નો પર જવાબ આપતો. મેં આસાન અંગ્રેજીનો વિભાગ શરૂ કર્યો કે જે બહુ જ પોપ્યુલર થયો છે અને એની પુસ્તક બી ઘણું, એનું પુસ્તક પણ બહુ ઘણું વેચાયું છે. ગણિતશાસ્ત્ર ઉપર મેં ઘણું બધું લખ્યું, પણ બધું પોપ્યુલર ભાષામાં લખ્યું, એકદમ રસાળ શૈલીમાં લખ્યું. અને એકચ્યુઅલી રસાળ શૈલીમાં લખવું બહુ મુશ્કેલ હોય છે, કારણ કે એક વસ્તુ છે કે આપણે મહાપંડિત છીએ અને એ જો પ્રદર્શન કરો કે ભાઈ આપણે મહાપંડિત છીએ અને આપણે જ્ઞાન આપી રહ્યા છે, તો પછી સામેવાળો જે શિષ્ય છે ને એને નાનપ લાગવા માંડશે. માટે ખરેખર તો એના ખભા પર હાથ મૂકી અને ખભે ખભા જાણે બે મિત્રો ભેગા થતા હોય એ રીતે જ કહેવાનું થાય. ધારો કે હું એક ફિલ્મ જોઈને આવ્યો છું અને એનું વર્ણન કરું છું, એને ખબર છે કે એ ફિલ્મ પોતે પણ જોઈ શકવાનો છે કે જોઈ શકવાની છે. એટલે મેં બને એટલી રસાળ ભાષામાં આ બધું રજૂ કર્યું અને એક જમાનો આવ્યો કે જ્યારે લગભગ 70,000ને ફેલાવો 70,000ને સ્પર્શી ગયો. એ પછી જમાનો બદલાયો, ડિજિટલ મીડિયા આવ્યું અને મેં જોયું કે ધીમે ધીમે સર્ક્યુલેશન ઘટતું જાય છે, કારણ કે લોકો, બાળકો પણ અને મા બાપો તો સમજવા જ તૈયાર નથી. મને મા બાપો સામે સખત ફરિયાદ છે, સખત એટલે સખત ફરિયાદ છે. ધીમે ધીમે સર્ક્યુલેશન ઘટવા માંડ્યું. છેવટે એવું થયું કે મેં મારા અત્યારે છેલ્લા અંકના તંત્રી લેખમાં લખ્યું એમ છઠ્ઠા ભાગનું બી ન રહ્યું. બે જે આવક જાવકના બે છેડા ભેગા ન થાય. જે શરૂઆતના અંકો પડી રહ્યા હતા, જે કંઈ books હતી એમાંથી મારો કારોબાર ચાલતો, હવે તો એ સ્થિતિ પણ રહી નથી.
અનેક લોકોના મનમાં એમ છે કે ભાઈ, નગેન્દ્ર વિજયની ઉંમર 81 વર્ષની થઈ એટલા માટે હવે બંધ કરી રહ્યા છે. નહીં, એવું નથી. હું આ માન્યતાને કે આ ગેરમાન્યતાને સ્પષ્ટપણે નકારી કાઢું છું. હું હજી સ્વસ્થ છું, હું બધી જ રીતે સ્વસ્થ છું, 6-7 જાતની કસરત કરું છું, ખાવા પીવામાં સંયમ રાખું છું અને હજી હું બીજા 10 વર્ષ કામ કરી શકું છું, સિવાય કે ઉપરવાળો મને કહે કે આ ભાઈ તું આવી જા, બહુ લાંબો સમય રહ્યો મૃત્યુલોકમાં, એ જુદી વાત છે. પણ મારો વાંક નહીં હોય એમાં. હું બધી જ રીતે સ્વસ્થ છું. મારે કરીને 400 નકલ સુધી બી પહોંચાડવી હતી, પણ કશું જ નથી થયું, કારણ કે હું ખર્ચા પાણી કઈ રીતે કાઢું? જ્યારે નકલ 10,000 બી ન વેચાય, 70,000ને બદલે 10,000 બી ન વેચાય, ત્યારે મારે કરવું શું? એટલે હું આપ સૌને, જે વાચકોએ મને આટલો બધો સાથ આપ્યો છે, એ બધાને હું આશીર્વાદ આપું છું, કારણ કે 81 વર્ષનો છું એટલે માની લઉં છું કે આશીર્વાદ આપવાને જ લાયક છું. પણ મને એમ થાય છે કે હું જ્યારે બી સફારી કરતો ત્યારે 15 વિષયો વિચારું, 15માંથી 5 વિષયો આવે, બાકીના 10 વિષયો બાજુએ રહી જાય. અને કેટલાક એવા વિષયો કે જે હંમેશ માટે બાજુએ જ રહી જાય, કારણ કે બીજા અંકે વળી મેં બીજા 15 વિષયો વિચાર્યા હોય. આ સ્થિતિમાં મેં જે જ્ઞાન ગ્રંથસ્થ કર્યું, મેં જે મગજમાં જ્ઞાન મેં મેળવ્યું, એમાંથી હું ધારું છું 20% જ મેં આપ્યું છે સફારીમાં, વધારે નથી આપ્યું. મેં વધારે નથી આપ્યું એનાથી, કારણ કે હું સખત વાંચતો, સખત વાંચતો. અને મારા ગુરુ વેણીભાઈ પુરોહિત એટલું મને શીખવી ગયા હતા કે ભાઈ, માણસનું મગજ, પત્રકારનું મગજ ટેપ રેકોર્ડર જેવું હોય છે. ટેપ રેકોર્ડરમાં જો તું કોઈ રેકોર્ડિંગ નહીં કરે તો પછી પ્લેનું બટન દાબશે તો કશું બહાર નહીં આવે. માટે વાંચ, જેટલું વંચાય એટલું. બધા જ વિષયો પર વાંચ્યું છે અને હજી મને ઈચ્છા છે કે હું હજી જ્ઞાન આપું. અને મારા મિત્રો છે એમને બધાનું કહેવું એમ છે કે અમે તમને મદદ કરવા તૈયાર છે. હું ટેકનિકલ બાબતોમાં બિલકુલ ઇલિટરેટ છું. હું કોમ્પ્યુટર ઇલિટરેટ છું. મને કોમ્પ્યુટર ખોલતા બી નથી આવડતું અને બંધ કરતા બી નથી આવડતું. અને હું જાણી જોઈને એ લાઈનમાં નથી પડ્યો, કારણ કે મને ખબર છે કે આમાં પડવાથી મારું વાંચવાનું અટકી જશે. એટલે મેં નક્કી કર્યું છે કે એ જે કામ કરવાનું છે બીજું કોઈ કરી લેશે, હું એમને પૈસા આપી દઈશ, પણ હું વાંચીશ. હવે આ જે જ્ઞાન મારી પાસે હજી પણ પડ્યું છે, હું ડિજિટલ મીડિયા પર એટલે કે યુટ્યુબ પર કંઈક નવું ને નવું આપું, કંઈક બનતું હોય તો હું એ આપું. મને આ આકર્ષક એટલા માટે લાગે છે, મને લાગે છે કે હું એમાં પૂરો તો ન્યાય નહીં આપી શકું. હું તમને એક દાખલો આપું છું. મેં આની પહેલાંના અંકમાં બ્રહ્મોસ મિસાઇલ ઉપર લખ્યું હતું. બ્રહ્મોસ મિસાઇલ પર લખ્યું એ કઈ રીતે લખ્યું? મેં બ્રહ્મોસની આખી બુક વાંચી, બ્રહ્મોસ વિશેની આખી બુક વાંચી જે એના પ્રોજેક્ટ ડાયરેક્ટરે લખી છે. આખી બુક વાંચ્યા પછી મેં લખ્યું અને છતાં એ અંકની 550 નકલ પડી રહી. મને એમ લાગે છે કે હું બહુ ખોટી જગ્યાએ ફસાઈ પડ્યો. મારે ડિજિટલ મીડિયામાં જ હવે આવવું પડશે.
અત્યારે તમે શું વાંચો છો એના વિશે થોડુંક વાચકોને કહો.
સવાર પડે એટલે મારે ત્યાં ધ હિન્દુ છાપું, Business Standard, Times of India, Indian Express, એ બધા છાપાઓ આવે. બિઝનેસના છાપાઓ વધારે આવે છે મારે ત્યાં, કારણ કે એમાં આંકડાઓ બધા હોય છે મને જાણવા જેવા. અત્યારે હું ઇન્ડિયાઝ ડિફેન્સ પ્રિપેર્ડનેસ એ નામનું એક પુસ્તક વાંચી રહ્યું છે. શ્રીકાંત પરાંજપેએ એડિટ કર્યું છે. લખનારા બધા ધુરંધરો છે ડિફેન્સ સેક્ટરના. આ પુસ્તક હું અત્યારે વાંચી રહ્યો છું. વાંચ્યા પછી હવે હું કોને કહીશ નક્કી નથી, પણ મને તો જ્ઞાન મળશે અને ખરેખર મજા આવી રહી છે. બીજું એક પુસ્તક હું એની પેરેલલ જ વાંચી રહ્યો છું, Theft of India. Theft of India, ભારતમાંથી કેટલી સંપત્તિ ચોરાઈ એની આખી બહુ સરસ કથા છે, બહુ સરસ કથા છે. એ હું વાંચું છું અત્યારે કે અંગ્રેજો નહીં, માત્ર પોર્ટુગીઝો, ફ્રેન્ચો અને even Danish East India Company, એ લોકો કેટલા પૈસા લૂંટી ગયા આપણે ત્યાં, એના વિશે એક અમેરિકન પત્રકારે લખેલી બહુ સરસ બુક છે, the theft of India. આ બે પુસ્તક હું અત્યારે વાંચી રહ્યો છું.
સફારી બંધ થાય એટલે જે બધા વાચકોને આઘાત લાગે કે આપણું જ્ઞાનનો એક જે સ્ત્રોત છે એ અટકી ગયો છે, તો નગેન્દ્ર દાદાને બહુ પહેલાં જ આપણે એવી વિનંતી કરી હતી કે તમે યુટ્યુબ કે ડિજિટલ માધ્યમ છે એના ઉપર હોવ. એટલે હવે એ યુટ્યુબ માટે માનસિક રીતે તૈયાર છે અને એની જે બીજી તૈયારી કરવાની છે તો સફારીના બધા વાચકો અને ચાહકો મળીને કરી જ દેશે, એનો સવાલ નથી. પણ આપણે યુટ્યુબ ઉપર આવવા અંગે એમનું શું કહેવાનું છે એ સાંભળીએ.
યુટ્યુબ મારા માટે એકદમ નવો વિષય છે. વસ્તુ છે કે મને અંદરથી પણ ઈચ્છા છે કે હું જ્ઞાન યજ્ઞ તો એક રીતે નહીં તો જુદી રીતે પણ ચાલુ તો રાખું. એટલે સંભવ છે કે એક દસેક દિવસ સુધી આપને કોઈ મારી વિડીયો જોવા ન મળે, મારો કોઈ યુટ્યુબ જોવા ન મળે, પછી મળતી રહેશે. જુદા જુદા વિષય છે કે અનેક લોકોને રોજીરોટી મળે એવા મારા જે વિચારો છે, મારા જે આઈડિયાઝ છે, વિજ્ઞાનને લગતા છે, એ હું આપું અને એમાંથી અનેક લોકો કંઈક પૈસા બનાવે, કંઈ પણ કરે, જે કંઈ કરે તે પૈસા બનાવશે એટલે રોજીરોટી પણ આવશે. દુઃખની વાત હું તમને કહું છું કે શું થઈ રહ્યું છે. એક વખત હું આંદામાન ગયો હતો. જે રેસ્ટોરન્ટમાં હું રહ્યો હતો, હોટલમાં, ત્યાં બધું નેતરનું હતું. નેતરનું એટલે બધું, એટલે બધું જ નેતરનું. મેં તો આ રૂમમાં એવું શું છે કે જે નેતરનું નથી? અને તો પાણીનો જે ગ્લાસ છે ને એ નેતરનો નથી, એ કાચનો છે. તમે નહીં માનો, આ જે કળા મેં આંદામાનમાં જોઈ એ કળા જો અહીંયા લાવી દેવામાં આવે તો બહુ જ મોટું માર્કેટ છે. એટલું જ નહીં પણ ઇન્ટરનેશનલ માર્કેટ છે. આંદામાનમાં એવું બધું પડ્યું છે, બીજે બી પડ્યું છે. હું બહુ જ ફર્યો છું. મેં શિવાલિકના પહાડોમાં ફર્યો છું, હિમાલયના પહાડોમાં ફર્યો છું, ઘણે ઠેકાણે ગયો છું, દક્ષિણ ભારત ગયો છું, પશ્ચિમ ભારત ગયો છું, જ્યારે મારી જાત સરસ રીતે ચાલતી ત્યારે.
પણ મને આશ્ચર્ય થાય છે કે સરકાર રોજી રોટી કેમ નથી આપી શકતી, જ્યારે આપણી પાસે ઘણા બધા ઘણા બધા વિકલ્પો છે. એ થતું જ નથી. આ બધું મારે લોકો સમક્ષ મૂકવું છે. આમાંથી કોઈને પ્રેરણા મળે અને કંઈક ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ કે જેવું કંઈ સ્થાપી શકે તો મને મારા ખિસ્સા ભરાઈ જશે, એટલું નક્કી વાત છે. બાકી મારી જરૂરિયાતો અને બધું મેં મારા તંત્રીલેખમાં લખ્યું એમ બહુ જ મર્યાદિત રાખી છે. મારી કોઈ અપેક્ષા નથી, કોઈ ઈચ્છા નથી, કોઈ મનોકાંક્ષા બી નથી. હું કોઈ શોપિંગ મોલમાં તો મને લઈ જાઓ તો મને કંઈ પણ ખરીદવાનું મન ના થાય, હું કંઈ ખરીદું બી નહીં. હું આશા રાખું છું કે આ જે હું વીડિયો કરીશ એની આ એક ઉપયોગિતા તરીકે અને એની એક સાર્થકતા તરીકે આ બધું કામ લાગશે. મને ખબર નથી કે શું થશે, પણ મને આત્મવિશ્વાસ તો છે કે કંઈક તો થશે, કંઈક થશે. પણ અત્યારે એક વસ્તુ ખાસ કહેવા માગું છું કે જે વાચકોએ મને સાથ આપ્યો, જે વાચકોએ મને વાંચ્યો, જે માનવ વાચકોને મારા લખવાથી કોઈક નવી દિશા જડી અને એ દિશામાં તેઓ પોતાના પુરુષાર્થથી આગળ વધ્યા, એ બધાનો હું આભાર માનું છું.